જય સ્વામિનારાયણ મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક સરસ મજાનો દોહો ગાઈ નાખું. હે રે, જો પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત. એ પછી હલકી હિમાલય જાત. અરે રે, એ તો ભગવા પહેરીને ભૂતરા. જય સ્વામિનારાયણ. આરોહી નિસરા પાસે અમ્મા એવા લે જમવા બેસી ગયા છે બધા, જોઈ શકો છો. આખો દિવસ રૂહી આરોહી બધા ભેગા જ રમતા હોય. હા, બહુ તમને ભેગું રમવાનું ગમે હે? લે, ઘડીકે ખાટી છે ને ઘડીકે મોળી છે.
બાય.
હેલો ચકલી, હેલો પીચો, હેલો ટીન બગલાઓ, નાસ્તો કરો.
ખાવું છે બીજું? આખું ખાવું છે કે અડધું? આખું ખાવું છે કે અડધું? આખું? હા, કઈ નહીં, કાંઈ નથી.
હા, સારું છે.
ઓમ ભૂર્ભુવસ્સવઃ તસ્તવિદુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
વાહ, ખૂબ સરસ.
ઓમ ત્રંબકમ, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
ખૂબ સરસ નિસરાઈ ગયું. આજ નિસરા જાવું જ કુંડલા એમ ને? આજ નિસરા અમારા કુંડલા જઈ રહી છે, તૈયાર થઈ ગઈ. જો થેલા ભરાઈ ગયા છે. નિસરાને 2 દિવસ પૂરતી જ રજા હતી. એક કોમેન્ટ પણ આવી છે કે નિસરાને રજા હતી. નિસરાને 2 દિવસની રજા હતી એટલે ચલાલા આવી હતી. એટલે અહીંયા ચલાલા આવે એટલે અમને બહુ મજા આવે. નિસરા આવે એટલે જુઓ દોડા દોડ દોડા દોડ દોડા દોડ.
જરા છત્રી ઓઢીને બેઠી છો.
વરસાદ આવે છે.
ઓસરીમાં જ વરસાદ આવે છે?
હા.
આમાં જોવો જ્યાં નિસરા કર ઊંચી છત્રી કર અમારે. લે હા, વરસાદ તો અહીંયા આવતો હોય ને, ત્યાં થોડો આવે.
અહીંયા આવે છે.
નિસરા જો કુંડલા જાય છે. નિસરા જવું છે?
પૈસા લેતે જાઉં છું.
એમ સારું સારું. લે તો નિસરા આજ કુંડલા ઉપડી, 2 દિવસની રજા હતી, 2 દિવસ પૂરતી આવી હતી. જય સ્વામિનારાયણ. હાલો નિસરા, જવું છે? બોલો.
બાય.
હાલે.
સીભડાનું શાક, ચણાનો લોટ.
ખૂબ સરસ મજાનું ભાઈ ભરેલા સીપડા ને?
ભરેલા સીભડા.
ભરેલા સીપડાનું શાક થઈ રહ્યું છે ભાઈ, બહુ ખૂબ સરસ મજાનું આપ જોઈ શકો છો.
ચણાનો લોટ, ચટણી, ધાણા જીરું ને હળદર.
તદ્દન નવી રેસીપી છે, જોઈ શકો છો.
અને નિમક અને ઉપર તેલ નાખવાનું. અને આને ભરવાના, ભરીને પછી કટકા કરશું.
બરોબર.
ચટણી, હળદર, ધાણા જીરું ને થોડોક ચણાનો લોટ અને ભરવાનો. નિશ્રા તો આજ વહી ગઈ.
હા, નિસરા વહી ગયો છે કુંડલા.
અને ભરીને કટકા કરીને વઘારશું. અને તેલ પણ મુકાઈ ગયું છે.
નિસરા આજ સવારમાં ગઈ, નકર તો આજ વાતોડી વાતો કરતી હોય.
હા, આડી આડી આવે. હું બા કરો છો? માલા નિશ્રા બે પૂછા કરે, હું કરો છો?
બેનો કોમેન્ટ બહુ કરે કે નિસરા બહુ વાતુડી છે, વાતો કરે એમને બહુ ગમે. આ ભરેલા ચીપડાની રેસીપી.
ચીપડા. તેલ મુકાઈ ગયું છે. રાઈ.
ખૂબ સરસ મજાનો વઘાર થઈ રહ્યો છે, આપ જોઈ શકો છો.
અને કોમેટે નિશ્રાની ને બધી હારી હારી આવી છે. રૂહી નારું બધા રમતા ને આરે.
હા, એ છોકરીઓ તો નાની નાની જોઈને એક બીજા આગળ હાલે ને.
આરું આવે શિંગદાણા ખાવા, ખાઈને વહી જાય.
હા, નાના છોકરાઓને તેમ જ હોય ને.
રાઈ, જીરું, મેથી. આખા સીભડા કા વઘાર.
સરસ મજાનો આખા સીપડાનું શાક બની છે, આપ જોઈ શકો છો.
જય સ્વામિનારાયણ. મહારાજને થાળ ધરાવી રહ્યા છે. ઘનશ્યામ મહારાજ, કૃષ્ણ કનૈયાલાલ, હરિકૃષ્ણ મહારાજ, ગજાનંદ ગણપતિ દાદા.
સ્વામિનારાયણ ભગવાનને થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
છીપડાનું શાક, છાશ, જળ, સીભડું અને રોટલી.
બિરાજતા હોય, એકદમ સાદું ભોજન. શ્રી ખોડિયારમાં માતાજીને પણ થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો. જય જગદંબા શ્રી ખોડિયારમાં.
જય ખોડિયારમાં, જય માતાજી, રક્ષા કરજો.
નીંદરડી આવી આવીને ઉડી જાય, ઝબકીને જાગું ત્યાં શ્રીજી દેખાય. નીંદરડી આવી આવીને ઉડી જાય. સોનાના મુંગઠ શિર પર સજતા, હારે કોતરેલી કલંગી સટાદાર. નીંદરડી આવી આવીને ઉડી જાય. કાનોના કુંડળ સોનાના સજતા, હારે તેને જોતીને જળહળ થાય. નીંદરડી આવી આવીને ઉડી જાય. જરકસી જામો તન પર શોભતો, હારે તારણ સોનેરી સોનાના તાર. નીંદરડી આવી આવીને ઉડી જાય. હૈયાના હાર પુષ્પ કેરા સજતા, હારે તેના સુગંધ સૌ દેશમાં ફેલાય. નીંદરડી આવી આવીને ઉડી જાય. વેઢ વીટી દશે આંગળીએ શોભતી, હારે કંઠે કોતરેલી, હારે કંઠે મોતીડાની છે માળ. નીંદરડી આવી આવીને ઉડી જાય. ઝાંઝર શોભતા બંને શરણમાં, અરે બાલો સાલે ને ઠમક ઠમક થાય. નીંદરડી આવી આવીને ઉડી જાય. પીળા પીતાંબર કશ્યપ કુમારના, અરે બાંધ્યું છે ધર્મ કુમાર. નીંદરડી આવી આવીને ઉડી જાય. જમના તે કેડ મારું માલ શોભતો, હારે કડે કંદોરી ગુગરીનો ગમકાર, નીંદરડી આવી આવીને ઉડી જાય. નખશીખ શોભતા પ્રેમે નિરખતા, હારે મારા અંતરમાં શાંતિ થાય, નીંદરડી આવી આવીને ઉડી જાય. દાસ નારાયણ વર્ણન કરતા, હારે નીત નવલો આનંદ ઉભરાય, નીંદરડી આવી આવીને ઉડી જાય. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ અમારા બાઈએ કીર્તન ગાયું કે નીંદર આવી આવીને ઉડી જાય. બા, આ કળથી છે, કળથી વિશે કોમેન્ટ હતી.
હા હા,
હા
આ કળથીનું જો સાંજે પલાળીને બપોરે શેકીને ખવાય, મઠની ગોળે.
હા
મઠની ગોળે શેકીને ખવાય. સાંજે પલાળી દેવાય, પછી સવાર કોરી કરીને પછી મઠ શેકી એમ શેકીને ખવાય.
હા
અને શાકે પણ થાય, અને રસાવાળું શાકે થાય, બહુ સરસ લાગે.
હા, શાક રસાવાળું થાય. હા
આ કળથી કહેવાય.
હા
કળથી પહેલા માણસ બહુ ખાતા, હવે નથી ખાતા.
હા, આ કળથી છે ભાઈ, તમે જોઈ શકો છો કે કળથીની કોમેન્ટ હતી.
આ શક્તિ, આનેથી શક્તિ બહુ આવે.
હા, એટલે હમણાં તો આપણે કઠોળના શાક કરવી છે ને, એટલે ગામમાં ગઈ ને તે મેં કીધું લાય કળથી લેતા જાવ.
હા,
પેલા કળથી બહુ ખાતા, એટલે આ કળથી છે, તમે જોઈ શકો છો.
કળથી પલાળીને ભોંડી શેકીને બહુ ભાવે.
હા, કળથી પલાળીને ભાઈ મગની ઘોડે શેકીને પણ ખવાય વઘાર કરી. એટલે આમ માળા માળી પેલા શેકી નાખવાની, પછી ઉપરથી તેલ ને મસાલો નાખવાનો, ચટણી, હળદર ને ધાણા જીરું પલાળેલી.
પેલા નાખીને તો સેવટ થઈ જાય તરત.
હા, પેલા તેલ નાખવીને તો ચવડ થઈ જાય, અને પછી મગ શેકવીને એવી રીતે શેકવાની. પેલા મીઠું નાખીને આળા માળા શેકી નાખવાનું અને પછી મસાલો નાખવાનો અને તેલ નાખવાનું.